તો વાત કરીએ ચુડાની, તો ચુડા તાલુકાના જે સેજકપર ખાતે શાળા પ્રવેશોત્સવ કે જ્યાં કન્યા કેળવણી મહોત્સવનો કાર્યક્રમ યોજાયો હતો, ત્યારે જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેનની અધ્યક્ષતામાં કાર્યક્રમ યોજાયો, જે છવ્વીસ જૂનથી અઠ્યાવીસ જૂન ત્રિદિવસીય શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ કે જ્યાં અંતિમ દિવસે સેજકપર અને ભૃગુપુર ગામે યોજાયેલ શાળા પ્રવેશોત્સવમાં જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેને હાજરી આપી હતી અને આંગણવાડી બાલવાટિકા ધોરણ એકમાં પ્રવેશ પત્ર કે જ્યાં બાળકોને ઉપસ્થિત ત્યારે મહાનુભાવોના વરદ હસ્તે જે પ્રવેશ આપવામાં આવ્યો.
લાલિયા, ચૂડા, ચચાણા દરરોજ જમાડી અને આજે ત્રીજા દિવસે સેજકપર ગામમાં ચાલુ થયા પછી જવાનું કારોલ અને ભગુપુર. સરકારશ્રીએ જે મુખ્યમંત્રી, હાલના વડાપ્રધાન, દેશના સપૂત એવા નરેન્દ્રભાઈ મોદીનું જે સપનું એમને ચાલુ કર્યું હતું એ અવિરત રીતે ભૂપેન્દ્રભાઈ પટેલ સુધી ચાલુ રહ્યું છે. અને સૌ ધારાસભ્યશ્રીઓ, મંત્રીઓશ્રીઓ અને સચિવો અને જિલ્લા પંચાયતના ચેરમેનશ્રીઓ ગામડે ગામડે જઈ અને શાળા પ્રવેશ ઉત્સવમાં બાળકોને, ભૂલકાઓને પ્રોત્સાહિત કરે છે. અધિકારીઓ સાથે રહેશે, ગામના સરપંચો, આચાર્યો, શિક્ષકો, બહુ સારો એવો પ્રતિસાદ મળે છે અને જે જે સરકારની યોજના છે. લાલિયા.